ભુજ તાલુકાના સુખપર ખાતે પરંપરાગત રીતે દરિયાલાલ જન્મ જયંતિની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ નિમિત્તે પૂજા અર્ચના અને આરતીના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા તથા દાતાના સહયોગથી મહાપ્રસાદનું પણ વિશેષ આયોજન કરવામાં આવ્યું હતું. સુખપર અને તેની આજુબાજુના વિસ્તારના મોટી સંખ્યામાં રઘુવંશી પરિવારની ઉપસ્થિતિ. હવે જઈ સુખપર AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. ભુજ તાલુકાના સુખપર ખાતે પરંપરાગત રીતે પરમ પૂજ્ય ભગવાન શ્રી દરિયાલાલ જન્મ જયંતિની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. માતુશ્રી તુલસાબેન વેલજીભાઈ કેશવજી બુઢાણી પુનાવાલા પરિવાર સંચાલક સુખપર લોહાણા મહાજન દ્વારા સંયુક્ત ઉપક્રમે સંત શ્રી વાલરામજી મહારાજ લોહાણા મહાજનવાડી ખાતે દરિયાલાલ જન્મજયંતિની વિશેષ ઉજવણીનું આયોજન કરવામાં આવ્યું હતું. સવારે 8 કલાકે પૂજા અર્ચના વિધિ યજમાન પરિવાર અરવિંદભાઈ ઠક્કર પરિવાર દ્વારા તથા વિશાલભાઈ તન્ના પરિવાર દ્વારા કરવામાં આવી હતી. ત્યારબાદ સવારે 9 કલાકે મદનપુર મહાદેવ મંદિરથી વિશાળ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા શહેરના રાજમાર્ગો પર ફરી હતી અને ત્યારબાદ મહાપ્રસાદનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર આયોજનને સફળ બનાવવા માટે પ્રમુખ પ્રભુલાલભાઈ, મંત્રી અરવિંદભાઈ અને ઉપપ્રમુખ કીર્તિભાઈ, ઉપપ્રમુખ અશોકભાઈ, ખજાનચી શૈલેષભાઈ સહિતના મહાનુભાવોએ ખૂબ જહેમત ઉઠાવી હતી. આ પ્રસંગે શહેર ભાજપના પ્રમુખ મિત ઠક્કરે પણ હાજરી આપી સૌને શુભકામના પાઠવી.
સૌને જય દરિયાલાલ. હું સુખપર લોહાણા મહાજનનો ઉપપ્રમુખ છું. આ દર વખતની જેમ આ વખતે પણ વિજયભાઈ ગેલાણીની ટીમ AAMTAK NEWSે અમને સારો કવરેજ કરી આપ્યો છે. તે બદલ વિજયભાઈ ગેલાણી અને રિપોર્ટર નિખિલભાઈ સોનીનો ખૂબ ખૂબ આભાર. હજી પણ આવી અપેક્ષા, સરકારની અપેક્ષા છે.
હું સુખપર લોહાણા મહાજનના પ્રમુખ પ્રભુભાઈ ઠક્કર બોલું છું. અહીંયા અમારે વર્ષમાં 3 તહેવાર ઉજવાય છે અને બધા હોંશથી દરેક જ્ઞાતિજનો એક સંપથી દરિયાલાલ જયંતિ, જલારામ જયંતિ અને વાલરામ નિર્વાણ દિન ત્રણેય તહેવાર ઉત્સાહપૂર્વક ઉજવીએ છીએ અને એમાં તમામ ગ્રામજનોનો સાથ સહકાર અને યુવક મંડળ, મહિલા મંડળ દરેકનો ઉત્સાહપૂર્વક સાથ સહકાર મળે છે અને અમે અતિ ઉત્સાહથી અમે આ તહેવાર ઉજવીએ છીએ. અને હવે અમારે તરતમાં જ એક પ્રોજેક્ટ ચાલુ કરવાના છે, જે વાડી માટે અમારે સુખપર મહાજનવાડીનું નવીનીકરણ કરવાનું છે. એના માટે પણ દાતાઓનો ખૂબ સાથ સહકાર મળી રહ્યો છે અને હજી વિશેષ અમારે આ પ્રવૃત્તિ કરવાની છે, જેમાં બધાનો સહકાર સારો એવો મળે છે. જય જલારામ, જય દરિયાલાલ, જય દરિયાલાલ.